નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ગુજરાતી સાહિત્યના ત્યારે વરિષ્ઠ સર્જકનું નિધન. હજી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ગુજરાતી સાહિત્યના વરિષ્ઠ સર્જક રજનીકુમાર પંડ્યાનું છ્યાસી વર્ષની વયે નિધન થયું છે અને જણાવી દઈએ કે ટૂંકી બીમારી બાદ દુનિયાને અલવિદા કહ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આવતીકાલ સવારે તેમના અંતિમ સંસ્કાર થશે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે ખાસ કે તેઓ પત્રકાર, વાર્તાકાર, નવલકથાકાર અને ચિત્ર નિબંધોના ત્યારે લેખક હતા અને ગુજરાતી ત્યારે મિત્રો ભાષા અનેક યાદગાર કૃતિઓ આપી છે. અને વધુ જણાવી દઈએ કે નવલકથા, વાર્તાઓ અને જીવન ચિત્ર અને ઝબકારાના તેમના જીવન ચિત્રો ત્યારે ગુજરાતી સાહિત્યમાં ખૂબ જ લોકપ્રિય છે. હજી આ મિત્રો, અત્યારે હાલની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.